હલવાઈ ગયો છે વિડિયા માટે તો. Let's go. હું તો બી ગયો, કાંઈ જનાવર છે કાકા. ખતરનાક કેમ્પિંગ કરી રહ્યા છે અમે. કેમ છો બધા? મજામાં જ હશો, કારણ કે આપણા vlog જોતા હોય મજામાં જ હોય છે. આપણે ભાઈ આવી ગયા છે bherara માતાજીના મંદિરે, દર્શન કરી લ્યો ભાઈ બધાય. આ છે કંઈક આવું ભાઈ મંદિર. મસ્ત જગ્યા છે ભાઈ. અને આ બાજુ આવો તો ક્યારેક આવજો અહીં. આવું છે કંઈક ભાઈ. અને આ છે આપણી ગાડી. આવું કંઈક મંદિર. અહીંનું વ્યૂ જોવો ભાઈ, મસ્ત છે. અને આ છે કંઈક આવો ઉપરનો નજારો જોવો. જોવો ભાઈ, મસ્ત છે વાતાવરણ, બિલકુલ મસ્ત જગ્યા છે. વ્યૂ જોવો ભાઈ, ખાલી વ્યૂ જોવો. અને આ છે આવું કંઈક મંદિર bherara માતાજીનું. આ બાજુ આવો તો ક્યારેક આવજો ભાઈ, મસ્ત વાતાવરણ છે, બિલકુલ મસ્ત જગ્યા છે. અને અહીંયા ગાયું પણ આવ્યું છે. અને ચેનલ પણ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો આવા જ વીડિયો જોવા માટે. અને આ છે કંઈક નીચેનું વાતાવરણ એવું, નીચે પણ મસ્ત છે. વ્લોગમાં એન્ડ સુધી રહેજો ભાઈ, મજા આવી જશે. આ છે આવું કંઈક નીચેનું વાતાવરણ. અને આ છે પાછળનું.
અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
આમ જો, આ વડલો કેટલો મોટો.
વડલો તો મોટો હોય જ ને. હવે ભાઈ જઈએ આની અંદર. અરે ભાઈ, હલવાઈ ગયો છે વિડિયા માટે તો બહુ મોટી ગડબડ થઈ ગઈ. હવે અહીંથી જરાય નીકળાતું નથી ભાઈ, આવતા હોય તો ગયો. હવે અહીંથી નીકળવું કેમ?
હું નીકળી જા.
આ તો નાનો છે એટલે નીકળી જાય. આપણે હવે કેમ નીકળશું ભાઈ? અને આ અહીંથી ગળકી નીકળવાની ટ્રાય કરીએ અને let's go. હું તો બી ગયો, કાંઈ જનાવર છે કે કાં?
સહી ચાલુ કરી છે.
જો હવે આમ જઈએ અને આ છે મંદિરનું કંઈક વાતાવરણ. આ છે આવું કંઈક મંદિર. આવું છે કંઈક મંદિર ભાઈ. અહીં આવો તો જરૂરથી આવજો. કેવું લાગ્યું તમને? બિલકુલ મસ્ત છે, જોવો. અને હવે આ વ્લોગને એન્ડ તો નથી કરવો, જોઈએ ભાઈ કેવું સીન થાય અને શું થાય. કારવાળા પણ નીકળી ગયા છે ઓલા ભાઈ. હાલીને આપણે ઓલું તળ ચડવાનું છે અને ઓલો ગાડીમાં વહેરી. હા, ગાડીને ભાઈ, ગાડીની મોર આપણે વ્યૂ જવું. ઓહો, આખો ભીંજાઈ ગયો. હવે અહીંથી દેખાડી ભાઈ, ગાડી આવે આપણી. ફાઇનલી નીકળી ગયા છે ભાઈ. ગાડી પડી જાત આગળ. આ છે કાક આપણો ડ્રાઈવર ભાઈ. આ મારો ઈ દોસ્તાર છે જે જિંદગીમાં કોઈ કાયમ નથી આવ્યો.